અલ્સરેટિવ કોલાઈટીસ એટલે કે લોહીના ઝાડા, જેમાં જે છે એ લોહીમાં સંડાસમાં લોહી આવતું હોય, સતત જે છે એ ઝાડા જવાનું થતું હોય, આંતરડામાં ચાંદા પડતા હોય. આ ફરિયાદ સાથે ઘણા બધા પેશન્ટ મારી પાસે આવતા હોય છે. એમાંથી જ એક પેશન્ટ જે છે જે આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે, જેમની આખી કેસ હિસ્ટ્રી મારી સામે છે, હીરુબેન. હીરુબેન, તમે કયા ગામથી આવો છો?
મોરબીથી.
મોરબીથી. જેમ કે તમે મોરબીથી અહીંયા સુધી શું જોઈને આવ્યા હતા?
અમે તમારા વિડીયો જોતા હતા, એમાં ખૂબ સારું દેખાણું અને તમે જે પ્રમાણે બધાને સમજાવો છો એ બધું.
તો વિડીયોમાં તમે જોયું ને તમને સારું લાગ્યું, એટલું જ જેમાં એને લોકોને વિડીયોમાં જેટલું સારું થતું હતું, તમે અહીંયા આવ્યા અત્યારે તમને એટલું જ સારું થયું, એટલું જ પરિણામ સારું મળ્યું તમને?
હા. હા હા, એટલું જ સારું પરિણામ મળ્યું અમને.
તમને થયું કે મોરબીથી અહીંયા ધક્કો ખાધો તો એ વસૂલ થયો એમ?
હા હા, ધક્કો વસૂલ થઈ ગયો.
ભલે. હીરુબેન, તમને જે છે એ સંડાસમાં લોહી આવતું, આંતરડામાં જે છે એ ચાંદા પડ્યા હતા, વારે વારે જે છે સંડાસ જવું પડતું, પેટમાં આટી આવતી, ગેસ થઈ જતો, ગભરામણ જેવું થતું, બધી ફરિયાદો કેટલા સમયથી હતી બેન તમને?
હમ. હમ. એ ચાર પાંચ વર્ષથી.
ચાર પાંચ વર્ષથી હતી.
હમ.
તો બેન, એમાં લગભગ તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
ચાર ડૉક્ટરને.
બરાબર. ડૉક્ટરે નિદાન કરવા માટે શું કીધું હતું પછી તમને?
ડૉક્ટર સોનોગ્રાફ કરવાનું કે કોઈ આંતરડું ચેક કરવાનું કહેતા હતા અને બધા અલગ અલગ તકલીફ કહેતા હતા. કોઈ આંતરડમાં સોજો કહેતા હતા અને કોઈ તો પથરી પણ કીધું હતું, પણ એમાં દવામાં કાંઈ ફાયદો નહોતો થતો.
બરાબર બરાબર બરાબર. જ્યારે તમે અહીંયા આપણે હોસ્પિટલમાં આવ્યા અને આપણે લગભગ જે છે એ મેં તમારી બધી હિસ્ટ્રી લખી રાખી છે.
હમ.
તમને પેટમાં દુખાવો રહેતો, પેટમાં આંટી આવીને સંડાસ જવું પડતું, સંડાસમાં લોહી આવતું, ગેસ થતો, છાતી બળતી, પેટમાં બળતરા થતી, માથું ખૂબ દુખી આવતું, લો બીપી થતું, ચક્કર અંધાર આવી જતા, ટેન્શન રહેતું, બરાબર છે, પેશાબમાં બળતરા રહેતી, ગરમીની બધી ફરિયાદો તમને થતી હતી, બરાબર છે.
હા.
તો હવે આપણી દવા લગભગ જે છે બે દોઢ મહિના જેટલી દવા થઈ અત્યારે, તમને કેટલા ટકા સારું લાગે બેન?
હમ. મને અત્યારે સિત્તેર એંસી ટકા સારું લાગે.
સિત્તેર એંસી ટકા સારું લાગે છે.
હમ.
સંડાસમાં લોહી આવે છે બેન અત્યારે?
ના ના, નથી આવતું.
નથી આવતું. બરાબર. હવે બેન, જો તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે જે લોહીના ઝાડા હોય, જેમાં આંતરડામાં ચાંદા પડતા હોય, હોજરીમાં ગરમી રહેતી હોય, એના ઘણા બધા કારણો છે. ઘણાને ટેન્શનને કારણે થાય, ઘણાને પેટમાં જે છે એ ગરમીને કારણે થાય, ઘણાને જે છે એ અપચને કારણે થાય. તમને ખરેખર પેટની ગરમીને કારણે થતા હતા.
હમ.
લોકો ખાલી માત્ર મરડો સમજીને દવા કરે, અલ્સર સમજીને દવા કરે, પણ આપણે શું કરીએ છીએ, ચાંદુ રૂજાય અને લોહીની ગરમી ઓછી થાય એવી રીતે દવા કરીએ એટલે તરત જ ફાયદો થાય. જો તમને અત્યારે જે છે એ લોહી આવવાનું હવે બંધ થઈ ગયું સાવ?
ફાયદો થાય. હા, બંધ થઈ ગયું, સાવ બંધ થઈ ગયું.
દોઢ મહિનામાં ક્યારેય લોહી આવ્યું છે?
હા, ના, નથી આવ્યું.
હવે નથી આવ્યું, બરાબર. એટલે હીરુબેન, તમારા જેવા ઘણા બધા બહેનો છે કે જેને અલ્સરેટિવ કોલાઇટિસની તકલીફ હશે, આવી ચાંદા પડતા હશે આંતરડામાં વારે વારે, એને તમે આપણા હોસ્પિટલની સર્વિસીસ છે, આપણા નિદાન વિશે શું કહેવા માંગશો બેન?
હું તો એ જ કહેવા માંગીશ કે બધાય અહીંયા સંજીવનીમાં આવે અને અહીંથી દવા લે અને તમારી સારવાર લે.
બરાબર.
એ તો વાત સાચી છે બેન, પણ ખરેખર સાચી વસ્તુ એ છે કે જ્યારે સાચા આયુર્વેદ ડૉક્ટર પાસે આપણે મળીએ, સાચું નિદાન થાય અને નિદાન સાચું થયા પછી જે એની આખી અસર આવે છે કે જો ઘણી વખતે ચાંદા છે ટેન્શનને કારણે જો ચાંદા થાય તો એની દવા અલગ થાય, જો ચાંદા પેટની ગરમીને કારણે થાય તો એની દવા અલગ હોય, જો ચાંદા મરડાને કારણે થાય તો એની દવા અલગ હોય.
હમ. હા, સાચા. હમ.
એટલે આયુર્વેદમાં તો નિદાન પ્રમાણે કેટલી બધી દવાઓ હોય, એવું નહીં કે ખાલી એક જ ઓલી ગોળી આપે મેસાકોલ, એ ખાધા રાખો ખાધા રાખો ખાધા રાખો અને જ્યાં સુધી ખાઓ ત્યાં સુધી સારું, જ્યાં સુધી ખાઓ ત્યાં સુધી જ સારું લાગે, બરાબર ને?
હા, નિદાન પ્રમાણે. હા, ખાધા એવી તો બહુ ખાધી, કાંઈ ફાયદો નથી થતો.
એટલે ખરેખર જે પણ અલ્સરેટિવ કોલાઇટિસના પેશન્ટ છે એને નમ્ર વિનંતી કે સાચા આયુર્વેદ ડૉક્ટરને મળીએ, સાચું નિદાન આપણું થાય તો ગમે એટલી આપણી જે જૂની તકલીફ હોય તો એનું સોલ્યુશન આવે છે. ધન્યવાદ બેન. બરાબર છે, તમે જે છે ત્યાંથી છે હેરાન થઈને આવો છો, પણ તમને હવે અત્યારે ઘણું સારું લાગે છે ને બેન?
ઘણું સારું છે, ધન્યવાદ તો તમારો કહેવાય કે અમને આટલું સારું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં બેન, અને હજી પણ ઘણું સારું થઈ જશે. ખાસ જે છે એ જે તમારું એ હોજરીની ગરમી, આંતરડાની ગરમી છે ને એને કારણે આ તકલીફ વધારે થાય છે, એની આપણે દવા આપી છે, એ રીતે કરજો, બરાબર? ચાલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ.